જય માતાજી. JIVAN JYOT YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું વીર પસલી વ્રતની કથા વાર્તા. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. શ્રાવણ માસના કોઈપણ રવિવારે આ વ્રત કરવામાં આવે છે અને બીજા રવિવારે આ વ્રત પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈના ઘેર જમવા જાય છે અને બહેનને જમાડી ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે અને તેના દીર્ઘાયુષ્ય માટે કરવામાં આવે છે. હવે આપણે સાંભળીશું વીર પસલી વ્રતની કથા વાર્તા. એક ગામ હતું, તેમાં એક કણબી પટેલ રહેતા હતા. તેને 7 દીકરા અને એક દીકરી હતી. તે સાતેય ભાઈ બહેનને પરણાવી દીધા હતા. સૌથી નાનો દીકરો ખૂબ જ માયાળુ અને ભલો હતો, જ્યારે 6 મોટા ભાઈ કપટી અને લાલચી હતા. તે કમાઈને ધનવાન બની ગયા એટલે નાના ભાઈને જુદો રહેવા કાઢ્યો હતો. તેની બહેન પણ પરાણે પિયરમાં રહી તેના નસીબ પર રોતી નાના ભાઈ સાથે રહેતી હતી. નાના ભાઈ સાથે તેની માતા, બહેન અને તેની પત્ની અને બાળકો બધા જ સાથે રહેતા હતા. તેથી ખાનારા ઝાઝા અને કમાનાર તે એકલો હતો. હવે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે તેને માંડ માંડ પેટ પૂરતું ખાવા મળે છે. તેથી તે બિચારો સાવ નિર્ધન જ રહ્યો. હવે બહેનને નાના ભાઈ પર ખૂબ જ દયા આવતી. તેને થતું કે લાવને મારા ભાઈને હું કંઈક ટેકો કરું. એમ વિચારી અને તે છયે ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ત્યારે અભિમાનમાં છકી ગયેલી તેની ભાભીએ કહ્યું કે અરે નણંદબા, અમારે ત્યાં તો બીજું કાંઈ કામ નથી, પણ તમારાથી થાય તો અમારા ઢોરને ચારવાનું કામ કરો. અમારા છયે ભાઈના ઢોરને ચરાવીને લાવો તો બપોરનું એક ટંકનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. બહેનને તો કંઈક કામ જોઈતું હતું, તેથી તેણે તો ઢોર ચરાવવાનું કામ સ્વીકારી લીધું. બહેન તો હવે રોજ ઢોર ચરાવવા જાય છે અને કાંઈ વધ્યું ઘટ્યું આપે તે રોજ ઘેર લઈ જઈને બધા વહેંચીને ખાય છે અને દિવસો પસાર કરે છે.
હવે એક વખત તે ઢોર ચારતી હતી ત્યાં નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને બહેને પૂછ્યું કે તમે આ શેનું વ્રત કરો છો? ત્યારે એક છોકરી બોલી કે આજે વીર પસલી છે, એટલે અમે વીર પસલીના દોરા લઈએ છીએ. એ દોરા અમે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને અમે જમીશું. ત્યારે બહેને કહ્યું કે એનાથી શું લાભ થાય? ત્યારે તે છોકરી કહે છે કે ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે, પછી બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય અને ભાઈનું કલ્યાણ થાય. હવે બહેન પૂછે છે કે આ વ્રત કેવી રીતે કરવું? મારે વીર પસલીનું વ્રત કરવું છે. તે છોકરી કહે છે કે સવારે વહેલા ઉઠી સ્નાન કરી દોરાની 8 શેરો લઈ તેની 8 ગાંઠો વાળવી અને મહાદેવજી મહાદેવજી એમ બોલતા જવું. 8 દિવસ તે દોરાને રોજ સવાર સાંજ ધૂપ દેવું, પછી જ જમી શકાય. આમ 8 દિવસ પૂરા થાય ત્યારે દોરાને પીપળે બાંધી દેવું. લે આ દોરો. હવે તે રાજી થાતી થાતી ઘેર આવી અને દોરાને ધૂપ દઈને જમવા બેઠી. નાની બહેને તો વ્રત શરૂ કર્યું છે. આમ કરતા કરતા 8 દિવસ વીતી ગયા છે. આઠમે દિવસે તેના વ્રતનું ઉજવણું હતું, તેથી તે 6 ભાઈઓ પાસે ગઈ. તે કહે છે કે જે ભાઈ આપશે તે હું જમી લઈશ, આજે મારે વ્રતનું ઉજવણું કરવું છે. આ સાંભળી ભાભી છણકા કરતી કહેવા લાગી કે અરે બહેન, તે આ વ્રત લીધું ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછીને આ વ્રત કર્યું હોત તો અમે તમને જમાડત. એમ કહીને બહેનને ત્યાંથી હળધૂત કરીને ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો હવે રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી હકીકત કહી સંભળાવી. હવે નાની ભાભીએ તેના આંસુ લૂછતા બોલી કે બહેન, હમણાં તમારા ભાઈ ખેતરે ગયા છે. મેં તેને 1.25 સેર કોદરા, માટીનું એક ઢેફું અને એક ત્રાંબાનો પૈસો આપ્યા છે. તે હજી ખેતરે પહોંચ્યા જ હશે. હવે બહેન તો દોડતી દોડતી ભાઈના ખેતરે ગઈ અને નાના ભાઈને તેને બધી વાત કરી અને ભાઈએ તેને બેસાડીને તેના માથે હાથ મૂકી અને ભાઈએ કહ્યું કે રડમાં બહેન, આ લે, મારી પાસે જે છે તે હું તને ભેટ આપીશ. હવે બહેન ભાઈના હાથે દોરો બાંધે છે ત્યારે ભાઈએ તેને 1.25 સેર કોદરા જે તેને ખેતરમાં વાવવા વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા તે આપ્યા, સાથે માટીનું એક ઢેફું અને ત્રાંબાનો એક પૈસો આપ્યો. પછી બહેને ભાઈના ઓવારણા લીધા અને કહ્યું કે ભાઈ, કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને ત્રાંબાનો પૈસો એ રૂપિયા છે. માડી જાયા ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયાની પણ શું વિસાત છે.
ભાઈ, તું ઓછું ન લાવીશ. બહેન હવે ભાઈને ચાંદલો કરે છે અને કહે છે કે ભાઈ, તે મને જે આપ્યું તે મારે મન 1.25 લાખનું છે. હવે બહેન હરખાતી હરખાતી ઘેર આવી. ત્યાં આવીને જુએ છે તો તેનો પતિ તેડવા માટે આવીને બેઠો છે. ઘણા વર્ષે તે તેડવા આવ્યો હતો. મા પાસે દીકરીને આપવા જેવું કાંઈ નથી, તેથી તે મોટા છ દીકરાની વહુઓ પાસે જઈને વાત કરે છે. હવે છયેય ભાભીઓએ તેમના ફાટેલા સાડલા, સાવરણી, ઈંઢોણી આ બધું મૂકીને એક પોટલો વાળીને કીધું કે આ નણંદબાને અમારા તરફથી ભેટ આપજો. સાસુ તો હવે દીકરી જમાઈને વળાવીને ઘેર આવી. હવે દીકરી અને જમાઈ ચાલતા ચાલતા એક વાવ પાસે આવે છે. આ વાવને જોઈને બહેન બોલી કે હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે, હું જરા નાહી લઉં. આમ કહી તે વાવમાં નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. ત્યાર પછી તે તેના પતિ પાસે સાડલો માગે છે. પતિ કહે છે કે કયા રંગનો સાડલો આપું? આ સાંભળીને બહેન વિચારમાં પડી ગઈ કે અમારે નિર્ધનને તો વળી હીર અને ચીર ક્યાંથી હોય, તે મારી જરૂર મસ્કરી કરે છે. પણ તેના પતિએ એક ફાટેલી સાડી આપી તો તે કસબી કોરનું રૂપાળું અંબર જેવું હીરનું ચીર બની ગયું. તે હવે બહાર આવીને પોટલું ખોલીને જુએ છે તો તેમાં હીરના ચીર હતા અને ત્રાંબાનો પૈસો જે નાના ભાઈએ તેને આપેલો હતો તે રૂપિયા બની ગયા હતા. માટીના ઢેફાનો ગોળ બની ગયો હતો અને કોદરાની કમોદ બની ગઈ હતી. હવે બહેને સોના મોર આપીને પતિને બાજુના ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એટલામાં ત્યાં એક ચમત્કાર થયો અને ત્યાં બાજુમાં એક ભવ્ય મહેલ ઊભો થઈ ગયો. હવે બહેન તે મહેલના ઝરૂખામાં ઊભી ઊભી પતિની રાહ જોતી હતી. થોડી વારમાં તો તેનો પતિ આવી પહોંચ્યો. તો આ આલિશાન મહેલને જોઈને તે વિચારમાં પડી ગયો. ત્યાં તો તેની પત્નીએ તેને બોલાવ્યા અને કહ્યું કે સ્વામી, આ બધો રૂડો પ્રતાપ વીરપસલીના વ્રતનો જ છે. અંદર આવો, હું જલ્દીથી રસોઈ બનાવું. હવે બહેન ચૂલો ખોદે છે, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું છે. આથી બહેને ધરતીમાને પ્રાર્થના કરી છે કે હે ધરતીમા, હવે થોડી ભોંય ઉઘાડી આપો, ચૂલા વગર હું રાંધીશ કઈ રીતે? ત્યાં તો ચૂલો થયો અને ધરતી ઉઘાડી થઈ ગઈ. હવે તેને રસોઈ બનાવી છે અને પતિ પત્ની આનંદમાં દિવસો પસાર કરે છે. તેમણે સોના મોહરો વેચીને વેપાર ધંધો વિકસાવ્યો છે. જ્યારે આ બાજુ તેના પિયરમાં એકાએક દુષ્કાળ પડે છે. હવે તેના પિયરિયા મજૂરી કરવા માટે પરગામ જવા નીકળ્યા છે. તે ચાલતા ચાલતા બહેનના મહેલે આવી પહોંચે છે અને કામકાજનું પૂછવા લાગે છે. જ્યારે સાતમા માળે ઊભેલી બહેન ભાઈ ભાભીને ઓળખી જાય છે અને તેના છયેય ભાઈઓને બાગમાં મજૂરી કામ આપ્યું છે અને નાના ભાઈ ભાભી અને તેના માતા પિતાને આરામથી રાખે છે. હવે છ ભાઈ ભાભી જમીન ખોદીને કંટાળી જાય છે. તેઓ મજૂરી કરે તો જ તેમને સાંજે ખાવા મળતું, જ્યારે નાના ભાઈ ભાભી અને માતા પિતાને વગર મજૂરીએ ખાઈ પીને આનંદ કરતા હતા. એક દિવસ બહેને તેના મોટા ભાઈ ભાભીને ઘેર જમવા બોલાવે છે. તેની સાથે નાના ભાઈ ભાભી અને માતા પિતાને પણ જમવા બોલાવે છે. હવે બહેને મોટા ભાઈની થાળીમાં સોનાના લાડુ પીરસ્યા છે અને ભાભીની થાળીમાં ચાંદીના લાડુ પીરસ્યા હતા અને વાટકામાં ખારી રાબ પીરસી છે. ત્યારે માતા પિતા અને નાના ભાઈ ભાભીની થાળીમાં લાપસી અને ફરસાણ પીરસ્યા છે. માતા પિતા અને નાના ભાઈ ભાભી હવે જમતા જાય છે અને મોટા ભાઈ ભાભી એકબીજાના મોઢા સામું ટગર ટગર જુએ છે. આવું તે કેમ? બહેને જ્યારે ખાવા માટે આગ્રહ કર્યો ત્યારે મોટા ભાઈ ભાભી બોલી ઉઠ્યા કે સોનાના લાડવા તે કંઈ ખવાતા હશે? રાબ તો ખારી છે. ત્યારે બહેન કહે કે હું તમારી એકની એક બહેન છું. જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે હું ખારી રાબ જેવી તમને લાગતી હતી. તે વખતે તમે બહેનની સંભાળ લીધી નથી. આ સાંભળી બધાની આંખો ઉઘડી ગઈ અને બહેનને દુઃખ દેવા બદલ તેને પસ્તાવો થયો. હવે બહેને બધી વાત કરી. હવે નાના ભાઈએ હેતથી આપેલી વસ્તુ પોતાના વ્રતના પ્રતાપે અખૂટ બની ગઈ અને વીરપસલી વ્રતના પ્રતાપે તે ખૂબ જ સુખી થઈ. તે વાત તેને ભાઈઓને કહી સંભળાવી. હવે છયેય ભાઈઓ અને ભાભીઓએ બહેનની માફી માગી. બહેને પણ તેને માફ કરીને એક એક ઘર આપ્યું અને વેપાર ધંધા પણ કરી આપ્યા. હવે બધા આનંદથી રહેવા લાગ્યા. આ વીર પસલી વ્રત જેવું બહેનને ફળ્યું તેવું વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.